ગંભીરા બ્રિજની દુર્ઘટના ઘટી ત્યારબાદ હવે મોરબી તંત્ર સફાળું જાગ્યું છે. 76 જેટલા નાના મોટા બ્રિજની તપાસ કરવામાં આવી ત્યારે હળવદ તાલુકાના હરિપર કોયબા વચ્ચેનો બ્રિજ જોખમી નીકળ્યો. આ બ્રિજ નવો મંજૂર થયો છે, જે રૂપિયા 3 કરોડના ખર્ચે નિર્માણ પામશે. બીજા 3 બ્રિજ પણ જોખમી સાબિત થયા ત્યારે ભારે વાહનો પર પ્રતિબંધ લગાવાયો અને હવે બ્રિજ નવા બનાવવા માટે કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે.
માળિયા પાસે પુલ જર્જરિત છે. આ જામનગર, પોરબંદર અને દ્વારકાને જોડતો પુલ છે અને ઉગમણી બાજુ જોઈએ તો કચ્છ, રાધનપુર અને અમદાવાદને જોડતો રોડ છે. આ રોડ બંધ થયાથી હજારો વાહનોને લગભગ મારા અંદાજ પ્રમાણે 40થી 50 કિલોમીટર ફરીને જવું પડે એમ છે.
ક્યારે બન્યો ને તેનાથી નુકસાન કેટલું થાય એમ વાહન ચાલકો?
વાહન ચાલકોને તો અહીંથી ઘણું બધું નુકસાન થાય એમ છે. આ 1900 ને અંદર મારા અંદાજ પ્રમાણે 90માં બનેલો છે. ગયા વર્ષે આ પુલની તૂટી ગઈ એવી અફવા હતી. તંત્ર દ્વારા આને રિપેરિંગ કરી થોડો ઘણો અને 6 મહિના લગભગ બંધ રાખ્યો હતો, પછી આને ચાલુ કરી દીધો છે.
અને મોટા મોટા વાહનો અહીંયાથી નીકળતા હોય, હેવી લોડિંગ અહીંયાથી નીકળતું હોય, બધાને નુકસાનીકારક થયા છે. વહેલું મોડું અહીંયા પડી જશે તો મોટું અકસ્માત સર્જાશે અહીંયા. અત્યારે મોરબીથી નીકળે છે મોટા મોટા વાહનો.